સિહોર કાનૂની સેવા સમિતિ દ્વારા વળાવડ સચ્ચિદાનંદ સ્કૂલ ખાતે કાનૂની શિબિર યોજાઈ.
સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ, સિહોર police સ્ટેશન, વળાવડ સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે કાનૂની માહિતી માર્ગદર્શન અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આજરોજ તા ત્રણ એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ, સિહોર police સ્ટેશન તેમજ સિહોર તા ના વળાવડ સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે સંસ્થાના ફાધર વિનોદની ઉપસ્થિતિમાં તેમજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના મેમ્બર હરીશભાઈ પવાર, સિહોર police અધિકારી એ બી ગોહિલ, સાયબર ક્રાઇમના ગૌતમભાઈ દવે, વિજયભાઈ ભાટવસિયાની ઉપસ્થિતિમાં આશરે ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓને police અધિકારી એ બી ગોહિલ સાહેબ દ્વારા ખાસ જાતીય સતામણી અંગે પોક્સોની વિસ્તૃત માહિતી તેમજ વ્યાજખોરો સામે આવી ઘટનાને લઈ આકરા પાણી એ મુદ્દાસર જણાવેલ તેમજ સાયબર ક્રાઇમ ગૌતમભાઈ દવે તથા વિજયભાઈ દ્વારા સાયબર ફ્રોડ અંગે વિસ્તૃત માહિતી આપેલ.
આંગણે કોર્ટ અને police અધિકારી આપણા આંગણે આવ્યા છે. આપણને એક સારી એવી, આમ કહે ને, સાયબર છે, ટ્રાફિક છે, વ્યાજખોર છે, એની માહિતી, પોક્સો છે, જે મહત્વના મુદ્દાઓ જે છે, જે આપણા અમારા જે અધિકારી પીઆઈ ગોહિલ સાહેબ, ગૌતમભાઈ, આ બેનો, આ બે અધિકારીનો જેને એક સાંભળવા એક લાહવો છે. કાયદો શું છે, પોક્સો શું છે, ટ્રાફિક શું છે, વ્યાજખોર શું છે, અત્યારે જે પ્રવૃત્તિઓ જે ગેરકાયદેસર થઈ રહી છે.
આપણે અપહરણ હોય છે. પોસ્કોમાં અપહરણ બે પ્રકારના હોય છે, જેમાં ભારતમાંથી અપહરણ અને વાલીપણામાંથી અપહરણ. અઢાર વર્ષથી ઓછી ઉંમરની દીકરી હોય, દીકરો હોય, જે કોઈ જાય, ભાગી જાય અથવા તેને કોઈ લઈ જાય તો તેને વાલીપણામાંથી અપહરણ કહેવાય છે. પુખ્ત વયની કોઈ વ્યક્તિનું અપહરણ કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર કરે તો તેને ભારતમાંથી અપહરણ કહેવાય છે.
અને વાલીપણાના અપહરણ સાથે પોસ્કો જે બે હજાર બારમાં કાયદો અમલ આવ્યો છે તે પણ એક ખૂબ જ જરૂરી છે. પોસ્કોના કાયદામાં આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. ગુનો કરે તો તેને પણ અટક કરવામાં આવે છે. આઈપીસી હાલ બીએનએસ કાયદો થઈ ગયો છે, એમાં અઢાર વર્ષથી ઉપરની વ્યક્તિ હોય એને અટક કરવામાં આવે છે, જ્યારે અઢાર વર્ષથી નીચેની વ્યક્તિ હોય એને અન્વેષણ રિપોર્ટ કરીને મોકલવામાં આવે છે. પણ પોસ્કોમાં તો ફરજિયાત અટક કરવામાં આવે છે. એટલે નાના બાળકોએ આવા ગુનાઓ મારું નામ કાઢી નાખે. આવા કોઈ ફોન આવે અથવા તમને પાર્સલ જ મગાવ્યું નથી તો કોઈએ આ ફોનને કોઈ પૈસા કે ગભરાવાની જરૂર નથી, પૈસા નાખવાની જરૂર નથી, કારણ કે તમારા પૈસા ખાતામાં ગયા હોય એ ખાતામાંથી તરત ટ્રાન્સફર થઈ જતા હોય છે. બીજું એક એવી હાલ સિસ્ટમ છે કે તમારા ઉપર ફોન આવશે કે તમારા સગાવાલા જરૂરી છે તો તમે આટલા પૈસા નાખો. ખરેખર એવું કાંઈ હોતું નથી. વેરીફાઈ કર્યા વગર કોઈ પૈસા નાખતા જ નહીં. એટલે તમારે એક સીધો ને સાદો દાખલો છે, બેંક કરતા કોઈ પણ વધુ વ્યાજ આપે કે લોભામણી જાહેરાત આપે તો તમારે પૈસા ગુમાવવાના જ છે. હમણે જે એપ આવી છે મોબાઈલમાં, લોભામણી જાહેરાતોમાં પડવું નહીં. અને ખાસ તમારા મોબાઈલ વાપરતા એના ઉપર ડીપી છે, એના ઉપર કોઈ પણ ફોટો રાખવો એ હિતાવહ નથી, કારણ કે કોઈ પણ ફોટા રાખો એનું એડિટિંગ કરી અને હવે આવી ટ્રાફિક ઉપર આવે. ટ્રાફિકમાં એવું છે કે અઢાર વર્ષથી કોઈ પણ ઓછી ઉંમરની વ્યક્તિ પચાસ સીસી સુધીનું વાહન ચલાવી શકે. પચાસ સીસી વિરુદ્ધ પણ ગુનો દાખલ થઈ શકે છે અને વાહન પણ જપ્ત થઈ શકે છે. એટલે કોઈએ સોળ વર્ષથી અથવા અઢાર વર્ષથી ઓછી ઉંમરના હોય એમને કોઈ પણ પ્રકારનું વાહન ચલાવવું ઉપરની ઉંમર થયા પછી લાયસન્સ મેળવી જે તે વાહનનું લાયસન્સ કઢાવ્યું એ જ વાહન ચલાવવું. અને બીજું ખાસ કે વાહન ચલાવતી વખતે રોડની ડાબી સાઈડે ચાલવું જોઈએ. સાયકલ લઈને આવતા વિદ્યાર્થી મિત્રોએ પણ રોડની ડાબી સાઈડે ચાલવું જોઈએ. હાલ અમુક વિદ્યાર્થી મિત્રો સરફા આકારે વાહન ચલાવતા હોય છે, તો પાછળ વાહન આવતો હોય એ પણ તમારો અકસ્માત કરી શકે અને ગંભીર ઈજાઓ થઈ શકે છે. આપણે રોડ ઉપર ઘણી જ સંખ્યા.
માયકમાં તમને પાછળ સમજાતું નથી મને એવું લાગે છે, એટલે હું અહીંથી એમનામ જ બોલીશ, તમને ના સમજાય તો મને કહેજો. ખાસ આપણે કાનૂની સેવા સમિતિ જે લીધા હોય અને વ્યાજના ખપ્પરમાં હોય ને પોતે પરેશાન હોય તો પોલીસને જાણ કરજો. તમે તમારા વાલીને કહેજો કે જો તમને તમારા ફાધરને વ્યાજ માટે કોઈ જે વ્યાજે પૈસા આપ્યા હોય પૈસા પરત લેવા માટે દબાણપૂર્વક જો હેરાન કરતા હોય તો તમારા વાલીને કહેજો કે આપણે police સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ કરી શકીએ છીએ. કહેશો ને? બરાબર? તો આવા કોઈ પણ જગ્યાએથી કોઈ પણ વ્યાજખોરો તમારા વાલી સ્ટેશને મોકલવાના, અમે ફરિયાદ લઈ અને જે પણ આવા વ્યાજખોરો છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશું. પણ એના માટે તમારે જાગૃત બનવાનું રહેશે, તમારા વાલીઓને તમારે જાગૃત કરવાના રહેશે કે આવા કોઈ પણ જગ્યાએથી બે નંબરના જે વ્યાજના પૈસા છે, સૌથી વધારે વ્યાજ લેતા હોય બે ટકા પછી દસ ટકા એનું પેનલ્ટી, એના વ્યાજના ખપ્પરમાં હોમાતા જાય છે, તો આવા ક્યાંયથી પૈસા લેવાના નથી. બરાબર ને? બેંકમાંથી લોન યા તો મેળવવાની છે યા તો કોઈ શરાફી વ્યાજે જેમ કાયદેસર લાયસન્સ ધારક હોય અને વ્યાજે આપતા હોય તો એવા પાસેથી જ વ્યાજે લેવાના. બને ત્યાં સુધી વ્યાજે તો લેવા જ નહીં. હું તો એમ કહું છું કે લોનથી જ તમારે ચલાવવાનું અને લોન મળે છે. કદાચ તમારે જેમ ઉચ્ચ અભ્યાસ કરતા જાઓ તો એમના માટે અત્યારે સરકારશ્રી દ્વારા પણ તમને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો એ શિષ્યવૃત્તિ તમારા શિક્ષકોને પણ ખબર હોતી હોય છે કે કઈ રીતે મેળવવી, શું શું કરવું, એના માટે ગાઈડન્સ તમારા સાહેબશ્રીઓ પાસે હશે. ના હોય તો તમે સરકારી કચેરીઓ છે એમાંથી પણ તમે આ માહિતી મેળવી શકશો. બરાબર? હવે આ બાબતે તમને કોઈ પ્રશ્ન હોય ઉપયોગ ઓછો કરજો. ખાસ કરીને મોબાઈલમાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ એમાં મોટા ભાગના લોકો ફ્રોડમાં ફસાય છે. એટલે હું તમને જે કહું છું એ તમારે તમારા વાલી, તમારા મિત્રો, તમારા ભાઈ બહેન જે મોટા છે તમારાથી એમને કહેવાનું છે કે આ જે જાહેરાતો આવે છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર એ ખોટી હોય છે, ફેક હોય છે, એને ક્યારેય ઓપન કરવાની નથી. એની લિંક આવે એ ક્યારેય ઓપન કરવાની નથી. એ ઓપન કરશો એટલે તમારા જે બેંક એકાઉન્ટ છે એમનો જે નંબર એમની સાથે લિંક હશે એમાં જે પૈસા પડ્યા હશે એ તમને ખબર પણ નહીં હોય અને ઓટોમેટિકલી ડેબિટ થઈ જશે કાં ઉપડી જશે. અને તમને કદાચ એ વખતે ખબર પણ ના પડે અને ત્રણ ચાર દિવસ પછી ખબર પડે, પછી તમે મૂંઝાઈ જાઓ કે તમારા પરિવારના કોઈ મૂંઝાઈ જાય કે આ પૈસા ક્યાં ગયા. તો એ વખતે તમે ત્રણ ચાર દિવસ પછી અમારી પાસે આવશો તો અમે પણ કાંઈ નહીં કરી શકીએ. પણ જો આ સમય દરમિયાન કદાચ આવો તમે ક્યારેય ભોગ બનો તો ઓગણીસ ત્રીસ નંબર છે, સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ. તમામ શિક્ષકો, તમારા પરિવાર, તમામને આ એક નંબર નોંધ રાખજો કે એ ઓગણીસ ત્રીસ ઉપર તમે જેવી કમ્પ્લેન કરશો એટલે અમારું જે ઓનલાઈન ડેટા છે એ તાત્કાલિક એમની ઉપર પ્રોસેસ ચાલુ કરશે અને જે સામેવાળા વ્યક્તિના એકાઉન્ટમાં જે પૈસા ગયા હશે એ સાત જગ્યાએ જ્યાં સુધી ટ્રાન્સફર થશે ત્યાં સુધી અમે બ્લોક કરાવી લઈશું. અને એના માટે અમારા પાસે ફોર્ટી એટ અવર્સ એટલે કે અડતાલીસ કલાક અમને અમારી પાસે હોય છે. અડતાલીસ કલાક સુધીમાં અમે એ રિકવર કરવાની પ્રોસેસ કરી અને તમને એ પરત દેવડાવવાની પ્રોસેસ કરીએ છીએ. તરત વાયરલ થાય અને તમને તમે ડિસ્ટર્બ થાવ, એટલે એવું ના થાય એ ખાસ જોવાનું. સાહેબે કીધું એમ કે તમારા ડીપી અને સ્ટેટસ એમાં તમે અમુક વાર અને સ્ટેટસમાં તમારો ફોટાઓ કે વિડીયો વાયરલ નહીં કરવા, અને જો કરો તો માત્ર ને માત્ર તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં હોય એ જ જોઈ શકે એ રીતના સેટિંગ કરીને કરવાનું. બરાબર? સમજણ પડી કે ના પડી? એ બાળકોને લઈને આવતા અને બાળકોને મજા આવતી. police સ્ટેશને મજા આવે કે ના આવે? આમાં police સ્ટેશનથી બીવે છે કેટલા? તમારેથી તમારી જેટલી ઉંમરના છે એમને હજી ગુડ ટચ બેડ ટચની ખબર નથી હોતી. તો ગુડ ટચ અને બેડ ટચ બાબતે તમારા જે બહેનો છે એ બહેનોને જરાક એ બાબતે બાળાઓને સમજણ આપશે. સાહેબો છે એ પાછા વિદ્યા તો એ પૈસા વ્યાજે એવા ઈસમો પાસેથી નહીં લેવા જોઈએ અને બેંકમાંથી તમારી લોન લઈ અને તમને અભ્યાસ કરાવે એવું કરવાનું. કોઈના ફાધર કે વાલી છે એણે જો ક્યાંયથી વ્યાજે લીધા હોય અને વ્યાજના ખપ્પરમાં હોય ને પોતે પરેશાન હોય તો પોલીસને જાણ કરજો. તમે તમારા વાલીને કહેજો કે જો તમને તમારા ફાધરને વ્યાજ માટે કોઈ જે વ્યાજે પૈસા આપ્યા હોય પૈસા પરત લેવા માટે દબાણપૂર્વક જો હેરાન કરતા હોય તો તમારા વાલીને કહેજો કે આપણે police સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ કરી શકીએ છીએ. કહેશો ને? બરાબર? તો આવા કોઈ પણ જગ્યાએથી કોઈ પણ વ્યાજખોરો તમારા વાલીને જો હેરાન કરતા હોય તો એમને સમજાવવાના, police સ્ટેશને મોકલવાના. અમે ફરિયાદ લઈ અને જે પણ આવા વ્યાજખોરો છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશું. પણ એના માટે તમારે જાગૃત બનવાનું રહેશે, તમારા વાલીઓને તમારે જાગૃત કરવાના રહેશે કે આવા કોઈ પણ જગ્યાએથી બે નંબરના જે વ્યાજના પૈસા છે, સૌથી વધારે વ્યાજ લેતા હોય બે ટકા પછી દસ ટકા એનું પેનલ્ટી, એના વ્યાજના ખપ્પરમાં હોમાતા જાય છે, તો આવા ક્યાંયથી પૈસા લેવાના નથી, બરાબર ને? બેંકમાંથી લોન યા તો મેળવવાની છે, યા તો કોઈ સરાફી વ્યાજે જેમ કાયદેસર લાયસન્સ ધારક હોય અને વ્યાજે આપતા હોય તો એવા પાસેથી જ વ્યાજે લેવાના. બને ત્યાં સુધી વ્યાજે તો લેવા જ નહીં. હું તો એમ કહું છું કે લોનથી જ તમારે ચલાવવાનું અને લોન મળે છે એ ખાસ કરી લેજો. હમણાં વિજયભાઈ કરાવી દેશે તમને. અને છતાં કોઈ પણ police સ્ટેશનની જરૂરિયાત હોય તો બિંદાસ તમે તમારા વાલી સંપર્ક કરી અને અમને એમની રજૂઆત કરી શકશે. નમસ્તે.
તે અનુસંધાને અહીં ઉપસ્થિત અમારા police સ્ટેશનના પીએસએફ તેમજ અને હું જેની વિશે ટ્રેન થઈ રહ્યો છું, આ સાયબર ક્રાઇમની જે અત્યારે વધી રહ્યો છે એની જાણકારી અને હું તમને થોડીક આપું. તો સાયબર ક્રાઇમનું જે તમને ગૌતમભાઈ હમણાં કીધું કે તમારે કોઈ પણ એવી જરૂરિયાત હોય પૈસાની તો લોન મારફતે લેવી, પણ લોન ક્યાં લેવાની? બેંકે જઈ અને કોઈ એવી શરાફી પેટી હોય તો. આપણે ઘણા બધા વ્યક્તિઓ લોન લે છે, એપ્લિકેશનમાંથી લોન લે છે, ઇન્સ્ટન્ટલી લોન, તાત્કાલિક. એવી લોનનું એમ થાય છે કે તમે લોન લો, એપ્લિકેશન ડાઉનલોડ કરો. અમારે અમને અઠવાડિયા પહેલાં એક કિસ્સો આવ્યો હતો, એક ભાઈએ એપ્લિકેશન લોન માટેની ડાઉનલોડ કરી, એને એના પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ અપલોડ કર્યું. પછી એને એક દિવસમાં નોખી નોખી લોન ત્રણ હજાર ચારસો, ત્રણ હજાર ચારસોની પાંચ લોન અને એ એક પાંચ હજારની, એક આઠ હજારની, એમ અલગ અલગ પાંચથી દસ લોન એના ખાતામાં પડી ગઈ ઓટોમેટિક. એને ફક્ત એક માટે જ ઓલો હતો, એને ભરવાની સમય હતી પાંચ દિવસનો, એણે પાંચ દિવસમાં લોન ભરી પણ દીધી. અને પછી એને ફોન આવ્યો, તમને ખ્યાલ નહીં હોય પણ આપણા સગા સંબંધી કોઈનો મોબાઈલ હોય એ હેંગ કરી નાખે અને પછી બીજા નંબરમાંથી ફોન કરે કે મેં તમારા અકાઉન્ટમાં પૈસા જમા કરાવ્યા છે, આવી ગયા છે પાંચ હજાર થાય તો એના તો આપણામાં રહેવાના જ છે, પણ એ તમારા ખાતામાં વયા જાય છે, તમારા ખાતામાં કોઈ આવતા નથી. એ જે મેસેજ આવે છે ટેક્સ્ટ મેસેજ, એ ફેક હોય છે, કોઈ બેંકનો મેસેજ હોતો નથી, એ ટેક્સ્ટ મેસેજ પર્સનલ નંબરમાંથી આવેલો હોય છે. માટે આ રીતનો કોઈને મેસેજ આવે તો કોઈ એમાં ટ્રાન્ઝેક્શન કરવા નહીં. અને ખાસ મોટાભાગે હિન્દી ભાષી લોકો જ હોય છે, એટલે આવથી સાવચેત રહેવું. બીજું, ક્રેડિટ કાર્ડ કેટલા યુઝ કરે છે શિક્ષકો કોઈ? હા, આમાં અમારે શિક્ષકો ઘણા આવે છે જે નવરાશના સમયે ઘરે બેઠા બેઠા આ રીતનું ક્રેડિટ કાર્ડ યુઝ કરતા હોય તો એમને ફોન આવે કે તમારું ક્રેડિટ કાર્ડની અવધિ પૂરી થવામાં છે, અથવા એમ કે તમારા ક્રેડિટ કાર્ડની જે લિમિટ છે એ વધારી દેવામાં આવશે. આરામથી સૂતા હતા, પણ એના મોબાઈલમાંથી અમારા ગામમાં એક મોબાઈલની દુકાન છે, એ દુકાનના નામની એક કોકે એનો મોબાઈલ હેંગ કરીને એના નામની એપ્લિકેશન બનાવી અને ઓલો ભાઈ તો સૂતો હતો, એના મોબાઈલમાંથી ઘડીક થઈને કોકનામાં મેસેજ જાય અને બીજામાં મેસેજ જાય, જે પણ એ એપ્લિકેશન ડાઉનલોડ કરે એટલે એનો મોબાઈલ હેંગ થઈ જાય, કામ કરતો બંધ થઈ જાય. પછી ચાર વાગ્યા પછી ભાઈ ફોન બધાના ચાલુ થઈ ગયા કે ભાઈ તું આ શું નાખે છો, મેં આ ડાઉનલોડ કર્યું એટલે મોબાઈલ હેંગ થઈ જાય છે. એટલે એને પછી મને તરત ફોન કર્યો, એટલે મેં કીધું તું તાત્કાલિક અહીં આવી જા. એટલે એને police સ્ટેશન બોલાવી મોબાઈલના સેટિંગ કરાવી દીધા, ઓનલાઈન કમ્પ્લેન ઓગણીસ ત્રીસમાં કરાવી દીધી અને એનું મોબાઈલ કમ્પ્લીટ કરીને એક કલાકની અંદર એને જે જે પણ મેસેજ હતા તે બધાએ બંધ કરાવ્યા હતા. કોણ જોઈ શકે? એવરીવન કેટલા લોકોને પ્રોફાઇલ ફોટો દેખાય છે? તો એ નોબડી રાખ્યો તો તો પણ ચાલે, અથવા my contact. પછી એની નીચે છે સ્ટેટસ. તમે જે સ્ટેટસ મેકો એ કોણ જોઈ શકે? તો એ ફક્ત my contact રાખવાનો. કોલ અને ડિસેબલ લિંક ચાલુ છે કે બંધ છે? બંધ છે, એ ચાલુ કરી દો. બે બે ચાલુ કરી દો. આનાથી ફાયદો શું થઈ છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને વોટ્સઅપ કોલ કરશે ને તો વોટ્સઅપના જે પર્સનલ આઈપી એડ્રેસ હોય ને ટ્રેક નહીં કરી શકે. બીજું કે અજાણી લિંક હોય, કોઈ લિંક છે, આ મેં તમને હમણાં ઓલી પીડીએફ વાત કરી, એવી કોઈ મેકલે તો એ તમારો મોબાઈલ હેંગ થશે નહીં.
આપણે સચ્ચિદાનંદ ગુરુકુળમાં પધારેલા પીએસઆઈ ગૌતમ સર અને વિજય સર અને ભાઈ અને સચિવ, ગઈકાલે ભાઈ મને ફોન કરીને કીધું કાનૂન સમિતિ દ્વારા કાનૂન વિશે છોકરાને સમજાવવું છે, તો આપણે એક તાલીમ રાખીએ. મેં એ ભાઈને કીધું ભલે તમે જે ટાઈમ આપો એ ટાઈમ આવજો, કારણ કે એ તમારા માટે અગત્યનું છે. જો આજે આપણે સાહેબ તો આપણે આંગણે આવીને આપણે જે સમજાવ્યા છે સાયબર વિષય, સાયબર ક્રાઇમ વિશે, સાયબર ક્રાઇમ દ્વારા જે અત્યારના છોકરાઓ કે છોકરીઓ એમાં પ્રાપ્ત થઈ જાય છે એને વિશે, અને સાહેબ પણ જો ટ્રાફિક રૂલ્સ, ખાસ કરીને જે અઢાર વર્ષની નીચે વિદ્યાર્થીઓને ગાડી ચલાવવાની પરમિશન નથી, છતાં પણ અમુક જણા ગાડી ચલાવો છે, તો એ ગુના છે. એ ગુનાના લીધે તમારે પણ ભોગવવું પડશે, તમારા વાલીને પણ ભોગવવું પડે છે. એને વિશે સાહેબ આપણને સમજાવ્યા છે. ને પછી જે છેલ્લે વિજય સાહેબ આપણને ખાસ કરીને જે અત્યારના યુગમાં મોબાઈલના જે યુગ કહેવાય, એ મોબાઈલ યુગમાં કેવી રીતે તમારે ચીટિંગ થાય છે એને વિશે પણ કીધું છે. તો આજે ખાસ કરીને ગોયલ સરને ખાસ આભાર માની, જ્યારે ઇલેક્શનની ડ્યુટી હતી ત્યારે ગોયલ સર રોજ ઓછામાં ઓછું તો બે કે ત્રણ વાર આવે, અહીં સંસ્થાના મુલાકાત લીધેલા છે અને ગમે તે કામ હોય ત્યારે ગોયલ સર આપણને આપણી સંસ્થાને મદદ કરે છે. આજે જે એમના મૂલ્ય સમય આપણા માટે આપણા માટે આપ્યા છે એના બદલ આજે આપણે આપણે બધાને આપણે કાનૂન વિશે સમજાવ્યા છે એ બદલ હું સચ્ચિદાનંદ ગુરુકુળ વતી મારા દિલના ઊંડાણથી હું આભાર માનું છું. Thank you sir.
ગૌતમ સર અને વિજય સર બે જણા આપણે આજે સાયબર ક્રાઇમ વિશે સમજાવી રહ્યા છે. એ આપણને જીવનના અંદર બહુ જરૂરિયાત છે. જે વિદ્યાર્થીઓએ ખાલી ભણવાનું નહીં, જે તમારે જે સાયબર ક્રાઇમ જેમ જેમ થાય છે એ તમને ખબર પડવું જોઈએ.
નમસ્કાર. આજરોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ, સિહોર police પરિવાર તેમજ સચ્ચિદાનંદ સ્કૂલ દ્વારા એમાં આજે ખાસ કોર્ટ દ્વારા જે સાથી જતામણી સતામણી અંતર્ગત પોક્સો, ટ્રાફિક, સાયબર એમાં વ્યાજખોર આવા ચાર મુદ્દા સાથે police અધિકારી અમારા સિહોર police સ્ટેશનના એ બી ગોયલ સાહેબ, સાયબરના ગૌતમભાઈ દવે, વિજયભાઈ ભાટવૈસ્યા સહિત ને સચ્ચિદાનંદ ગુરુકુલના ફાધર વિનોદ, આ સાથે તમામ વિદ્યાર્થીઓને અવેરનેસ સાયબરમાં શું છે, પોક્સો સાથી જાતિ સતામણી અંદર જે અત્યારે ઘણી છાસવારે ઘટનાઓ આપણે અખબારોમાં જોઈ રહ્યા છે, ત્યારે આ ઘટનાને અમારા સિહોર police સ્ટેશનના અધિકારી એ બી ગોયલ સાહેબે જે પોક્સો જે પોક્સો અંગે વિસ્તૃત બાળકોને માહિતી આપી, અવેરનેસ કર્યું ને સાયબર સાયબરમાં પણ એટલા ફ્રોડ અત્યારે એમ કહે ને અત્યારે police અધિકારીથી મળી શિક્ષિતથી માંડીને કાલ લગીને અમે ગૃહમંત્રીને પણ આવા ફ્રોડમાં એ સમાયા, સમજ્યા? તો આની જાગૃતિ અભિયાન અંગત આજે આ કાર્યક્રમ તો લગભગ અહીંયા સાડી પાંચસોથી છોકરાઓ બાળકોએ પણ અહીંયા લાભ લીધો ને આ માહિતી અને માર્ગદર્શન તમામ સ્કૂલ કોલેજોમાં અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે. એમાં સાયબરની જે ઘટનાઓ વારંવાર બનતી આવે છે એ પણ મુદ્દો મહત્ત્વનો છે. તો આ બાબતમાં સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા સિહોર હરીશ પવાર જે પીએલવી દ્વારા તમામ અમારા અધિકારીઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.